ગુજરાતમાં 8326 ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થઈ છે, જેમાં 60,000થી વધુ બેઠકો માટે 22 જૂન 2025ના રોજ મતદાન યોજાશે. પરિણામ 25 જૂન 2025ના રોજ જાહેર થશે. ચૂંટણી બેલેટ પેપરથી યોજાશે અને 2 જૂનથી જાહેરનામું પ્રસિદ્ધ થશે. ઉમેદવારી ફોર્મ 9 જૂન સુધી ભરાશે અને 11 જૂન સુધી પાછા ખેંચી શકાશે. રાજ્ય ચૂંટણી પંચે કલેક્ટરોને ચૂંટણીની તૈયારીઓ માટે આદેશ આપ્યા છે, જેમાં મતદાન મથકો, સ્ટ્રોંગ રૂમ અને બેલેટ પેપર છપાવવાની વ્યવસ્થા સામેલ છે. પોલીસ અને ચૂંટણી સ્ટાફનો ડેટાબેઝ તૈયાર કરવા તેમજ અધિકારીઓ અને કાઉન્ટિંગ સ્ટાફને તાલીમ આપવાનું આયોજન થયું છે. સરપંચના ચૂંટણી ખર્ચનું ધોરણ નક્કી થશે. મતપેટીઓ, મતકુટીરો અને શાહીની જરૂરિયાતો પૂરી કરવા જિલ્લા કલેક્ટર કચેરીઓ કામે લાગી છે. ઘણી ગ્રામ પંચાયતોની મુદત પૂર્ણ થઈ ચૂકી છે, જ્યારે કેટલીકની મુદત 30 જૂન 2025 સુધીમાં સમાપ્ત થશે. આ પંચાયતોમાં હાલ તલાટીકમ મંત્રી વહીવટદાર તરીકે કામ કરે છે. ચૂંટણી પ્રક્રિયા દ્વારા નવા સરપંચ અને પંચાયત સભ્યોની નિમણૂક થશે. આ ચૂંટણીઓ રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં સ્થાનિક સ્વરાજની મજબૂતી માટે મહત્વની છે. સુરતના અમરોલી વિસ્તારના અંજલી ફાટક પાસે 28 મે 2025ના રોજ એક વૃદ્ધ વ્યક્તિને હાર્ટ એટેક આવતા ઢળી પડ્યા. સર્કલ 12ના ટીઆરબી જવાન હર્ષ સુરેન્દ્રભાઈ અને રાજપ્રદીપભાઈએ તરત સીપીઆર આપીને પ્રાથમિક સારવાર શરૂ કરી. સીપીઆરથી વૃદ્ધના શ્વાસમાં સ્થિરતા આવી અને તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આ ઘટનાએ ટ્રાફિક પોલીસની માનવતા અને જાગૃતતા દર્શાવી. ઘટના દરમિયાન અન્ય ટ્રાફિક જવાનોએ સમજદારીથી ટ્રાફિક નિયંત્રણમાં રાખ્યું. ડોક્ટરોના જણાવ્યા મુજબ, સમયસર સીપીઆર થી વૃદ્ધનો જીવ બચી ગયો. આ ઘટના દર્શાવે છે કે ટ્રાફિક પોલીસ માત્ર વાહન વ્યવહાર જ નહીં, જીવ બચાવવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે. સ્થાનિક રહેવાસીઓએ પોલીસની આ માનવીય કામગીરીની પ્રશંસા કરી. જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાન અને પીઓકેમાં આતંકી ઠેકાણાઓ પર એર સ્ટ્રાઇક કરી હતી. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિને ધ્યાને રાખી ગુજરાત સહિત દેશના અનેક જિલ્લાઓમાં મોક ડ્રીલ યોજાઈ હતી. 29 મે 2025ના રોજ ગુજરાત, રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં ઓપરેશન શિલ્ડ મોક ડ્રીલનું આયોજન હતું. આ ડ્રીલનો હેતુ યુદ્ધ કે કટોકટીની સ્થિતિમાં નાગરિકો અને વહીવટની તૈયારી તપાસવાનો હતો. ભારત સરકારના ગૃહ મંત્રાલયે 29 મે 2025ના રોજ ગુજરાત સહિત પાંચ રાજ્યોમાં ઓપરેશન શિલ્ડ મોક ડ્રીલની સૂચના આપી હતી, પરંતુ વહીવટી કારણોસર આ દ્વિતીય સિવિલ ડિફેન્સ એક્સરસાઇઝ હાલ પૂરતી મુલતવી રાખવામાં આવી છે. નાયબ પોલીસ અધિક્ષક એ એ શેખે જણાવ્યું કે નવી તારીખની જાહેરાત આગામી દિવસોમાં કરવામાં આવશે. ગુજરાતના 18 જિલ્લાઓમાં આ ડ્રીલ માટેની તૈયારીઓ શરૂ કરાઈ હતી.
દૂધસાગર ડેરીએ મહેસાણાના દૂધ ઉત્પાદકો માટે દૂધના ખરીદ ભાવમાં રૂપિયા 10નો વધારો કર્યો છે, જે રૂપિયા 820થી વધીને રૂપિયા 830 થયો છે. આનાથી 5 લાખથી વધુ ઉત્પાદકોને વાર્ષિક રૂપિયા 48 કરોડનો ફાયદો થશે. છેલ્લા 4 વર્ષમાં ભાવ રૂપિયા 650થી રૂપિયા 830 થયા, જે 14મો વધારો છે. આ નિર્ણયથી ડેરી સાથે જોડાયેલા ખેડૂતોને આર્થિક રાહત મળશે. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 34 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં ભાવનગરના મહુવામાં સૌથી વધુ 2.36 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ ઉપરાંત રાજ્યના 7 તાલુકાઓમાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ભરૂચ જિલ્લામાં પણ ભારે વરસાદ જોવા મળ્યો, જેમાં હાંસોટમાં 2.32 ઇંચ, નેત્રંગમાં 1.73 ઇંચ અને ભરૂચમાં 1.69 ઇંચ વરસાદ નોંધાયો છે. સુરતના માંગરોળમાં 1.65 ઇંચ, ઓલપાડમાં 1.22 ઇંચ અને ભરૂચના વાલિયામાં 1.10 ઇંચ વરસાદ વરસ્યો છે. આ વરસાદે ખેડૂતોના ઊભા પાકને નુકસાન થવાની ભીતિ ઊભી કરી છે અને રાજ્યના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 3 દિવસ સુધી ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને આગામી 24 કલાકમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. ત્રણ હવામાન સિસ્ટમ એકસાથે સક્રિય થવાને કારણે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે છે. હવામાન વિભાગે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જે ભારે વરસાદની સંભાવના દર્શાવે છે. સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં પણ ભારે વરસાદની આગાહી છે. આ દરમિયાન 50થી 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે અને દરિયામાં ઊંચા મોજા ઉછળી શકે છે. આને પગલે તંત્રે સાવચેતીના ભાગરૂપે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે. વલસાડ જિલ્લાના વાપી શહેરમાં ગુંડા તત્વો ફરી એકવાર બેફામ બન્યા છે. સુલડપ વિસ્તારમાંથી બિહારી નગર તરફ જઈ રહેલા યુવક અનમોલ પર બે અજાણ્યા યુવાનોએ જાહેરમાં પથ્થરમારો કરી જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેના કારણે શહેરમાં ભારે ચર્ચા ઊભી થઈ છે. હુમલો એટલો ગંભીર હતો કે અનમોલને ગંભીર ઈજાઓ પહોંચી અને તેને સારવાર માટે વાપી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આ ઘટના 2 દિવસ પહેલા 25 મે 2025ની હોવાનું માનવામાં આવે છે. હુમલાનું કારણ હજુ સુધી અકબંધ છે, પરંતુ વાપી ટાઉન પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. સીસીટીવી ફૂટેજ અને વાયરલ વિડીયોના આધારે આરોપીઓને પકડવાના પ્રયાસો ચાલી રહ્યા છે. આ ઘટનાએ વાપી શહેરમાં ભયનો માહોલ ઊભો કર્યો છે અને નાગરિકોમાં સ્થાનિક પ્રશાસનની કામગીરી સામે સવાલો ઉઠવા લાગ્યા છે. લોકો માંગ કરી રહ્યા છે કે આવા ગુંડા તત્વોને કડકમાં કડક સજા કરીને શહેરની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે.
સુરત શહેરના ઈચ્છાપોર પોલીસ મથકની હદમાં 27 મે 2025ના રોજ એક શરમજનક અને હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જેણે શહેરને હચમચાવી નાખ્યું છે. 6 વર્ષની માસૂમ બાળકી સાથે તેના 45 વર્ષીય પાડોશી જય મંગલ પાસવાને દુષ્કર્મ આચર્યું હતું. આરોપીએ પહેલા બાળકીનું અપહરણ કર્યું, તેને પોતાના ઘરે લઈ ગયો અને હેવાનિયતની તમામ હદો વટાવી દીધી. આ ઘટનાનો વિડીયો અને સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેના કારણે લોકોમાં આક્રોશ અને ભયનો માહોલ ઊભો થયો છે. બાળકીએ હિંમત બતાવીને પોતાના કાકાને આ ઘટના વિશે જણાવ્યું, જેના પગલે આખો મામલો બહાર આવ્યો. ઘટનાને અંજામ આપીને આરોપી જય મંગલ પાસવાન ફરાર થઈ ગયો છે. ઈચ્છાપોર પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે અને આરોપીની શોધખોળ માટે ટીમો ગઠન કરી છે. બાળકીને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. આ ઘટનાએ સુરત શહેરમાં ફરી એકવાર સુરક્ષાને લઈને ચિંતા વધારી છે અને નાગરિકો આરોપીને કડક સજાની માંગ કરી રહ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકા એએમસી દ્વારા ચંડોળા તળાવમાં ગેરકાયદે દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ છે. અત્યાર સુધીમાં 12,000થી વધુ દબાણો હટાવી 4 લાખ મી જમીન ખુલ્લી કરાઈ છે. આ જમીનનો ઉપયોગ તળાવના વિકાસ માટે થશે. 28 મે 2025ના રોજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ધાર્મિક દબાણો દૂર કરવાનું શરૂ થયું. એએમસીના દક્ષિણ ઝોન અને એસ્ટેટ વિભાગે ગરીબ નવાબ મસ્જિદ, હનુમાન મંદિર સહિત 7-8 ધાર્મિક સ્થળો દૂર કર્યા. અગાઉ 20 ધાર્મિક દબાણો હટાવાયા હતા અને હવે મોટી મસ્જિદ પર બુલડોઝર ચલાવાયું. 500 પોલીસ કર્મીઓ અને ક્રાઇમ બ્રાન્ચના ડીસીપીની હાજરીમાં કામગીરી ચાલી. રૂપિયા 27.53 કરોડના પુનર્વિકાસથી તળાવને કાંકરિયા જેવું બનાવાશે. અમદાવાદના લો ગાર્ડન વિસ્તારમાંથી 24 મે 2025ના રોજ અપહરણ થયેલી 4 વર્ષની બાળકીને 28 મે 2025ના રોજ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સુરક્ષિત રીતે શોધી કાઢી. અપહરણકર્તા નિકિતા અંબાલાલ દંતાણીની ધરપકડ કરવામાં આવી છે. બાળકીના માતા પિતા, જેઓ દૈનિક મજૂરી કરે છે, શરૂઆતમાં અપહરણકર્તા વિશે માહિતી આપી શક્યા ન હતા. નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ અજીત રાજનના જણાવ્યા મુજબ, સીસીટીવી અને સંકલિત તપાસથી બાળકીને બચાવવામાં સફળતા મળી. ક્રાઇમ બ્રાન્ચે 8 ટીમો બનાવી, જેમાં ચાર ચાર અધિકારીઓએ 3 દિવસ સુધી સીસીટીવી ફૂટેજનું વિશ્લેષણ કર્યું. રિવરફ્રન્ટ નજીક રહેતી નિકિતા અંબાલાલ દંતાણીની અપહરણકર્તા તરીકે ઓળખ થઈ. વ્યાપક ફૂટેજની સમીક્ષા બાદ પોલીસે તેની ધરપકડ કરી. આ ઘટનાએ શહેરમાં સુરક્ષા અંગે ચર્ચા ઊભી કરી છે.